પાવગાડ પોલીસ મથકની હદમાં આવેલ ખરીડી ગામ નજીકના જંગલમાંથી આઠ લાખ ઇઠ્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી શરાબનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો પાવાગઢ પોલીસ મથકની હદમાં આવેલા ખરેટી ગામ નજીકના સ્મશાન પાસેના જંગલ વિસ્તારમાં સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો છે સ્મશાન પાસેના જંગલમાં છુપાવેલા દારૂના સ્ટોક અંગે માહિતી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રેડ પાડી હતી જેમાં અંદાજે આઠ લાખ અઠયાશી હજાર બસો છન્નું રૂપિયાની કિંમતે વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ઝડપાયો છે આ રેડ દરમિયાન છસો છન્નું નંગ બિયર ટીન તથા ચોવીસો ક્વાર્ટર બોટલો મળી આવી હતી સાથે પચાસ હજાર રૂપિયાની કિંમતની એક મોટરસાયકલ પણ કબજે લેવામાં આવી છે પોલીસે આ સમગ્ર હેરાફેરીમાં સંડોવાયેલા છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના સિંહાદા ગામના એક શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે દક્ષિણ પંચમહાલમાં દારૂની હેરાફેરીની ઘટનાઓ સતત સામે આવી રહી છે ત્યારે આ કિસ્સો વધુ એક ચોંકાવનારો બની રહ્યો છે વિદેશી દારૂનો મોટો જથ્થો એકઠો કરી તેને અલગ અલગ જગ્યાએ પહોંચાડવાની તૈયારી ચાલી રહી હતી તેવી પોલીસને જાણકારી મળી હતી ત્યારબાદ સઘન રેકી બાદ કરાયેલ આ કાર્યવાહીથી દારૂબંધીના કાયદાનો ભંગ થતો અટકાવવામાં આવ્યો છે